કુટુંબ કલ્યાણ શાખા, જિલ્લા આરોગ્ય તંત્ર, જિલ્લા પંચાયત, ગાંધીનગર, ગુજરાત દ્વારા કુટુંબ કલ્યાણની વિવિધ પદ્ધતિઓને પોતાના વિસ્તારમાં વિગતવાર સમજાવી શકાય તેમજ 3 વર્ષ સુધી એમને એક રેખાંકિત રૂપમાં મૂકી શકાય તે માટે એક કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું છે. આ કેલેન્ડરની અંદર કુટુંબ કલ્યાણની વિવિધ પદ્ધતિઓને આવરી લેવામાં આવેલ છે, જેમ કે ગર્ભનિરોધક બિનકાયમી પદ્ધતિઓ, ઇમરજન્સી કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ, ગર્ભનિરોધક બિનકાયમી પદ્ધતિઓ, કોન્ડોમ, માલાએન, ટેબ્લેટ છાયા, ઇન્જેક્શન અંતરા, કોપરટી, ગર્ભનિરોધક કાયમી પદ્ધતિઓ, પુરુષ નસબંધી, સ્ત્રી નસબંધી, સાથે સરકારશ્રી દ્વારા ઓપરેશન માટે મળતી વળતર યોજનાઓ, જેનું વિગતવાર ટેબલ પણ આપેલ છે. વિવિધ ગર્ભનિરોધક પદ્ધતિઓની કેટલી સફળતા છે એમનો ચાર્ટ પણ આપેલ છે. સાથે મહિલાઓ દ્વારા વપરાવામાં આવતી ગર્ભનિરોધક પદ્ધતિઓ વિશે એક લેખન આલેખન પણ આપેલું છે. આ કુટુંબ નિયોજન કેલેન્ડર જિલ્લા પંચાયત ગાંધીનગર IEC SBCC team દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન નીચે તૈયાર કરવામાં આવ્યું છે.